ધોરાજી એ મહારાજા ભગતસિંહજીના સમયની શાક માર્કેટ જર્જરિત થતા તે તોડી પાડીને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી નિયમ અનુસાર ટેન્ડર પ્રક્રિયા કરીને સન બે હજાર સત્તર ના વર્ષમાં એજન્સી નિયુક્ત કરી નવી શાક માર્કેટનું બાંધકામ શરૂ કરીને શાક માર્કેટનું કામ પૂર્ણ કર્યું છે ધોરાજી નગરપાલિકાએ નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કર્યા પહેલા જૂની શાક માર્કેટના જેટલા થડા ધારકો હતા તેટલા થડા ધારક વેપારીઓને નવી તૈયાર થયેલ શાક માર્કેટમાં થડાઓ આપવાની યોજના તૈયાર કરવામાં આવી હોવી છતાં નવી તૈયાર થયેલ શાક માર્કેટને પાંચ થી છ વર્ષ થઈ ગયા હોવા છતાં એક પણ વેપારીની થડાઓની ફાળવણી થઈ નથી જેના કારણે શાક માર્કેટના થડા ધારકો હાલ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે ધોરાજી નગરપાલિકાએ નક્કી કરેલ યોજના મુજબ શાક માર્કેટના વેપારી ભાઈઓને વિના મૂલ્યે થડાઓની ફાળવણી કરી શાક માર્કેટના વેપારીઓને સહાયરૂપ થવાની માંગ ઉઠી છે હો અરવિંદભાઈ બગડા વોર્ડ નંબર 3 ના સુદ્રય સભ્યો અને સામાજિક આગેવાન અમે આજરોજ ધોરાજી નગરપાલિકામાં શાક માર્કેટના ના સોંપવા અંગે રજૂઆત કરેલ ઉકિયો પાણીના પ્રશ્નો પછી સફાઈના પ્રશ્નો અને ખાસ કરીને જે તે વખતે માર્કેટ બનાવવાની હતી ત્યારે ત્યાંના વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે લોક લોકમેળા જન્માષ્ટમીનું જે ગ્રાઉન્ડ છે એમાં વ્યવસ્થા કરાઈ હતી પણ છેલ્લા છ સાત વર્ષથી આ શાક માર્કેટ તૈયાર હોય પણ એને સોંપવામાં કોઈ પણ કારણોસર સોંપવામાં આવેલ નથી તો આજ રોજ અમે સભ્ય અને આગેવાનો ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલ કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સંતોષે અને વેપારીઓને એના થોડા મળે એવી અમે રજૂઆત કરેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ધોરાજી